તો સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. મિત્રો જુઓ, વિડીયો ચાલુ થઈ ગયો છે ને બધા તૈયાર થયો છે. જો મિત્રો, આમાં કરશન બાજુ વાતો બાસન તૈયાર થાય છે. વિડીયોનું સેટિંગ આ રે અમારા આવતો બા મિત્રો.
મિત્રો, અમારા બ્લોગર ચાલુ થઈ ગયા. જો મિત્રો, આ છે અમારા.
તો કટ ચાલુ થઈ ગયો છે ને અમારા કરશન બા બ્લોગ બનાવ. જો મિત્રો, હા મિત્રો, જુઓ બ્લોગ ચાલુ છે મિત્રો કરશન બા.
બરોબર વધી રેડી બસ એટલાથી.
મિત્રો, આપણો કટ ચાલુ થઈ ગયો. જો મિત્રો, આમ
સંજય થોડા હેડમ પછી ચાલુ કરવાની કે મોય હેડતા આવી જાય.
પેલો આપણે શિવબાનો કાળુબાનો કટ છે મિત્રો. રાવતોબા સમજાવું છું બાબા મિત્રો, કારણ કે સ્ટોરી રાવતોબા લાયા મિત્રો. એમ કટ ચાલુ થઈ ગયો તો જોડાયેલા રહેજો બ્લોગમાં.
એ હેડો લે, એ ઉતર હોય રે હેડો.
આમનો કટ પૂરો થયો મિત્રો, મારો કટ આવી ગયો છે મિત્રો. જુઓ તો મિત્રો, હરે કટ પણ પૂરો થઈ ગયો છે અને આમાં જાય છે બીજો કટ લેવા.
તો મિત્રો, અમારા આવતા બાન કટ આવી ગયો છે ને આ બધા હેડ્યા છે અને કટ પૂરો કરીને જો મિત્રો,
ચાલુ છે.
અને આપણો કટ આવી ગયો જો.
અને મિત્રો, આપણો હોય કટ ચાલુ છે અમારો.
પેલો છો જો પેલો કાળિયો ભૂંડ, આ પેલો મારા વાળો ડેટકો.
મિત્રો, હોય અમારો કટ આવ્યો તે કાટલું બ્લોગ બંધ કર્યો. તો મિત્રો, આ કટ ચાલુ જુઓ મિત્રો, હાલ તે કરશનબાનો વાસ્તાબાનો કટ ચાલુ છે. આમાં આપણો માતોરીયા વીર મહારાજનો કટ લેવા જાય મિત્રો, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, બધા હેડ્યા હતા, વિડીયો બનાવવાનું ચાલુ છે મિત્રો માતોરીયા વીર મહારાજ મંદિરમાં.
હા હા હા.
તો આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, આ જો મિત્રો, ધક્કો ચડે બધા મિત્રો.
આમાં બધા જોઈને જોઈને એક એક ચાલુ તો પેલા પછી હું કહું
કેમેરામેન થાકી ગયો તમારા મિત્રો. હેડા
હેડા મિત્રો, કારણ કે મિત્રો એને આમ પાછળથી હેડવાના, કેમેરામાં આમ જોઈ રહેવાનો હોય, હેડતા ફાવવાના અને આ બધા બોર ખાવાના આવી જાય મિત્રો.
તો મિત્રો જો કટ પૂરો થઈ ગયો, ત્રીજો ચોથો આમ કટ લેવા જાય.
હે માતાજી મિત્રો, અમારે વિક્રમભાઈ ના હવે ત્રીજો.
મિત્રો, માતોરીયા વીર મહારાજનું મંદિર આવી ગયું છે મિત્રો. જુઓ, આ છે બધા આપણા એક્ટરો મિત્રો. જુઓ, આ કટ ચાલુ નહીં એટલે બધા ફરે છે મિત્રો. જુઓ મિત્રો, આ છે આપણા માતોરીયા વીર મહારાજનું મંદિર મિત્રો. આ છે એનું વ્યૂ મિત્રો. ઘણું ઉપર ટેકરા ઉપર મંદિર છે મિત્રો. જોવાનું મસ્ત મિત્રો, લોકેશન મસ્ત મિત્રો. અને આ છે અમારું મંદિર અને આ રાવતુબાને મની કટ્ટી મિત્રો, ભત્રીજો બે કેમેરામેન બે મિત્રો. જુઓ,
એ બોખા નથી કરવા લે.
કટ ચાલુ છે અને આપણે આ જાણું મંદિર છે મિત્રો.
પછી મારા આવે ને એટલે.
હા મિત્રો, અંદરથી હું તમને મંદિર બતાવી દઉં મિત્રો. તો મિત્રો, આ છે આપણે માતોરીયા મહારાજનું મંદિર અને આપણા કટ ચાલુ થાય તો આપણે કટ લેવા જાય.
રકલા હેઠ લે. કાચી કેન તું લઈને હેઠી જતી રહે. વિડીયો વધી જાય ભાઈ.
જો મિત્રો, આમ કટ ચાલુ થાય છે કે આપણે હાલ બંધ કરીએ મિત્રો. કટમાં આ કટ ચાલુ થાય. જો મિત્રો, બધા તૈયાર થઈને ઊભા કટની તૈયારી લે.
તો આય કે પણ
આવો ને તો ડાયરેક્ટ મેં હેઠ.
મિત્રો, શૂટિંગ ચાલુ છે ને મિત્રો. આ જો મિત્રો, આ બધા આપણા માતરિયા વીર મહારાજ આવ્યા છે મિત્રો. હાલ કટ છે. આ જો મિત્રો, હજી જોઈ શું મસ્ત આવે. જો મિત્રો, આ જો વાતો બા મિત્રો. આ કરશનબા વિડીયો ચાલુ છે કરશનબા.
મિત્રો, ગાઈસ, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ જરૂર કરજો.
હા, અને ટંકુરી નથી વગાડજે પાછા.
શૂટિંગ પૂરું થઈ ગયું ને આ બધા હેડ્યા. જો મિત્રો, અમે ઘેર શૂટિંગ પૂરું થઈ ગયું છે. મળીએ નવા વ્લોગમાં. વ્લોગ પૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.